જુનાગઢ જિલ્લાના ગોંડલના ધારાસભ્યના પુત્રએ અનુસૂચિત જાતિના યુવાનનું અપહરણ કરી લઈ જઈ નિવસ્ત્ર કરી વીડિયો ઉતાર્યો હોય, આ મામલે અનુસૂચિત જાતિના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. આરોપી સામે કડકમાં કડક પગલાંની માંગ કરવામાં આવી છે. surat કલેક્ટરે પહોંચેલા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ સુરતના લોકોએ આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરતા જણાવ્યું હતું કે જૂનાગઢ જિલ્લાના ગોંડલના ધારાસભ્ય જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની દાદાગીરી જોવા મળી છે. જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુ સોલંકીના પુત્ર સંજય ઉર્ફે ચંદુ રાજુ સોલંકીને ગણેશ જાડેજા સહિત તેના સાગરીતોએ મોટરકારમાં અપહરણ કરી લઈ જઈ તેને નિવસ્ત્ર કરી માર મારી વીડિયો બનાવ્યો હોય, આ મામલે તટસ્થ તપાસ કરવામાં આવે અને આરોપીઓ અનુસૂચિત જાતિના યુવાની હત્યા કરવાના ઈરાદે જ અપહરણ કરી જઈ બેફામ માર માર્યો હોય, જેથી આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ કરાઈ છે.
મનુભાઈ ચૌહાણ, સમતા સૈનિક દળના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. આજે રજૂઆત એ છે કે ગોંડલ મુકામે ગોંડલના દબંગ એવા ગણેશ ગોંડલે, જે વર્તમાન ધારાસભ્યના પુત્રએ રાજકોટ થી અને જુનાગઢ જિલ્લાના પ્રમુખ અમારા રાજુભાઈ સોલંકીના પુત્રને ફિલ્મી ઢબે દગો કરીને એનું અપહરણ કરેલું છે. અપહરણ કરી અને એને નિર્વસ્ત્ર કરી એના ઉપર બંદૂકો ટાંકેલી, એમને મારી નાખવાની કોશિશો કરેલી અને આ તો સમાજ ત્યાં પહોંચી ગયો એટલે એ વ્યક્તિઓ એને રિટર્ન એમના ઘર સુધી છોડી ગયા. તો આ ગુંડાગીર્દી ભાજપ આવા ગુંડાઓને ધારાસભ્ય બનાવી રહ્યા છે, આવા ગુંડા તત્વોને હાચવી રહી છે. તો એના સંદર્ભે હાલ અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા છીએ અને રજૂઆત એ કરીએ છીએ કે આમની ધરપકડ છ દિવસ પછી થઈ છે, તો એમના વિરોધમાં હવે એકસો વીસ બી અને ગુજસી ટેકનો ગુનો નોંધાય, સાથે સાથે બાકીના આરોપીઓ છે એમની ધરપકડ થાય. અને ગુજરાતની અંદર દલિત અને આદિવાસી સુરક્ષિત નથી. અમારા ઘરેથી અમારા દીકરાઓને આવી રીતે ઉચકી જતા હોય તો અમને હથિયાર રાખવાની પરમિશન આપો, જેથી કરીને અમે અમારું રક્ષણ પોતે કરી શકીએ, અન્યથા અમારું રક્ષણ કોઈ કરી શકતું નથી. અને આવી જ રીતે જો આવી રીતે ચાલતું રહ્યું તો અમને નથી લાગતું કે આ દેશની અંદર અમે સુરક્ષિત હોય. અમારી સાથે અમારી સાથે સુવાસુત થઈ રહેશે, અમને ભાડે મકાન નથી મળતું, તો આ લોકો અમને અલગ જ ગણતા હોય, તો ઘરની અંદર પણ બાપ દીકરાને ન બનતો હોય તો દીકરાને નોખો કરી દેતા હોય. તો આવી જ રીતે જો આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય તો અમે અમારું અમને અલગ રાજ્ય આપી દો, જેથી કરીને કોઈ ઝંઝટ ના રહે, તમારે કોઈની સાથે સુવાસૂત ના રાખવી, અમે પણ અમારી રીતે જિંદગી જીવી શકીએ. અમે અમારું અલગ રાજ્યની માંગણી સાથે સાથે હથિયાર રાખવા રાખવાની પરમિશન માંગીએ.
હાલ તો સમસ્ત અનુસૂચિત જાતિ દ્વારા surat જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરાઈ છે. Bureau report, G twenty news.